હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો બધાને હર હર મહાદેવ. તો આ છે આપણો બે હજાર છવ્વીસનો પહેલો વ્લોગ. તો મિત્રો, તમે બધા મજામાં જ હશે. તો મારું નામ છે સોહાણ મહેશ, ગામ ભાટકડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. ને આજથી ચાર વર્ષ પહેલા મેં ચેનલ ચાલુ કરી બ્લોગિંગની, બ્લોગ ઉતારતું ચાલુ કર્યું. શરૂઆત મેં એક એક કરી, પછી બે ત્રણ જણા, ચાર, બે જણા, ત્રણ જણા, ચાર જણા જોડાણા, વીડિયો ઉતારતા. અત્યારે ચેનલમાં છે જ તે વીડિયો જોવાય તો છે જ તે. સબસ્ક્રાઈબર આપણે પચીસો થઈ ગયા હતા. તમારો બધાનો સપોર્ટ સારો હતો. ને દિવાળીના વેકેશનમાં અમે ચાલુ કરી, આમ તો પહેલાં ચાલુ કરી, પણ દિવાળીના વેકેશનમાં મેં વીડિયો લોંગ, પહેલાં શોર્ટ મૂકતો, હવે લોંગ ઉતારવાનું ચાલુ કર્યું. પછી પહેલાં તો આ ખેતરના અત્યારે પાણી વાળું છું, આ કાની જોડે કપા હતો, કપાસમાં કપાસના વીડિયો ઉતારતો. ને એમાં હું એક ઉતારતો, મારા કાકાનો છોકરો આવ્યો, એક બીજો ભાઈબંધ, એમ અમે ત્રણ ચાર જણા છે, પાંચ જણા છે, વીડિયો ઉતારતા. એને ત્રણસો ચારસો પાંચસો વ્યૂ આવવા મળ્યા, તો એકમાં આઠસો નવસો એમ છે. પછી એક ભાઈબંધ છે, આમ તમારો ભાઈ જ છે, એ સુરત હતો, એ સ્વામિનારાયણ મંદિરનો એક વીડિયો ઉતાર્યો હો, એ મૂક્યો, એમાં સાત હજાર વ્યૂ આવી, સપોર્ટ સારો તમારો બધાનો. ને એમને વીડિયો મૂકતા હાલતું સરખું હાલવા મળ્યું, પણ કહેતા નહીં કે આપણા કુટુંબમાં કંઈક અખેર આવી જાય આમ ને એમ શું ને એ બધું પૂરું શું ને દિવાળીનું વેકેશન પૂરું થઈ ગયું. એમ વીડિયો ઉતારવાનું ભેગા અત્યારે તે દી હું હીરા ગણતો ને ખેતીનું કામ કરતા, એટલે હવે રીતે કોઈક કપાસમાં આવી ગયું ને કોકના ખેતીનું કામ આવી ગયું ને હીરા ગણ, એમ કે નવરા ન રહેતા. ને બુધવારે રજા હોય તો મારે કંઈક આ પાવાનું કામ હોય, એમ બધા મારા હારે અમે હતા એ બધાને કામ હોય એવું, એટલે બધા હવે કામે વહી ગયા, વીડિયો ઉતારવાનું કાંઈ ઓલું રહેતું નહીં ટાઈમ. એમ હળવું હળવું હું એકલો એકલો પાછો કારક ઉતારતો ને મૂકતો. પછી મેં ઘેરે એક ઘંટી મૂકી હીરાની, એટલે હમું તો ટાઈમ જ ન રહેતો, પછી પછી બંધ થઈ ગયું ઉતારવાનો વીડિયો.
એમ કરતાં કરતાં ડાઉન થઈ ગયા હતા. આ ચાર વર્ષ ત્રણ વર્ષ પૂરા થઈ ગયા ને ફરી વાર આપણે શરૂઆત કરીએ છીએ. તો તમે સપોર્ટ દેખાડો આપજો ને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે આ ખેતીવાડીના વીડિયો આવશે ને હમ મતલબ આપણા કામના વીડિયો આવશે વાડીઓના. તો શરૂઆત કરું છું, તો તમે બધાય સપોર્ટ કરજો. મારો પરિચય આપી દઉં તમને બધાને. નામ તમે દીધું જ છે મારું, ચૌહાણ મહેશ છે. હું ભણેલો એટલે એકથી આઠ ધોરણ અમારે અહીં સરકારી સ્કૂલમાં છે, શ્રી ભાટકડા કાદી પ્રાથમિક શાળામાં. ને નવ ને દસ બોરડા શ્રી કૃષ્ણ ઉત્તર બુનિયાદી વિદ્યાલય એમાં કર્યું. ને પછી અગિયાર બાર નિશા કોટડા છે. પછી બારમા બારમા ધોરણ એકમાં કેટી આવી છે, એના વર્ષે સોલ્વ થઈ ગઈ. પછી હીરા ગામવા મળ્યા. પછી કોલેજ ન કરવી બંધ કરી દીધું, હીરા ગાવાનું ચાલુ કરી દીધું. તે આ ખેતીનું કામ ને હીરા ઘાંતા ને બસ એમને હાલતા ને એમને ચેનલ ચાલુ કરી છે. હવે જોયું પાછા ચાલુ કર્યું છે વીડિયો આપણે, તો તમે કેવો સપોર્ટ આપો એ પ્રમાણે રહીને વીડિયો મૂકવાના જ છે.